નમસ્કાર આપ જો રહ્યા છો જનસાગરી ન્યૂઝ નજર કરી આજના મુખ્ય સમાચારો પર જીવના શિવ સાથે મિલન કરાવતા પવિત્ર શ્રાવણ માસનો પ્રારંભ થવા જઈ રહ્યો છે ત્યારે ભોળા શંભુને રીઝવા ભક્તો આતુર બન્યા છે પવિત્ર શ્રાવણ માસ દરમિયાન કાવડ યાત્રાનું અનેરું મહત્વ છે ત્યારે હા ઇલાવ ગામના કાવડ યાત્રીઓ કાશી વિશ્વનાથ અને પરેલી વેજનાથ જ્યોતિર્લિંગની કાવડ યાત્રાએ જવા રવાના થયા હતા આજરોજ ગામના રામજી મંદિર ભીડભંજન મહાદેવ મંદિર વેરાઈ માતા મંદિર અને હનુમાન મંદિરે દર્શન કરી હર હર મહાદેવના નાદ સાથે આ કાવડ યાત્રાનો પ્રારંભ કરવામાં આવ્યો હતો દરમિયાન ગ્રામજનો દ્વારા કાવડ યાત્રીઓનું હાર પહેરાવી સન્માન કરવામાં આવ્યું હતું અને તેઓની યાત્રા શુભ રહે એવી પ્રાર્થના કરવામાં આવી હતી આ પ્રસંગે હાંસોડ તાલુકા પંચાયતના સભ્ય જયેશ પટેલ આગેવાન ઉમેદભાઈ પટેલ ગામના સરપંચ સભ્યો અને મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા ઈલાવ ગામના પંદર કાવડયાત્રીઓ સત્તરસો કિલોમીટર પગપાળા કાપી અઠાવીસ દિવસે બંને જ્યોતિર્લિંગની કાવડયાત્રા પૂર્ણ કરશે અને દેવાધિ દેવ મહાદેવને જળ અર્પણ કરી પરત ઇલાવ આવવા રવાના થશે કાવડ યાત્રીઓ દ્વારા રોજનું પચાસ કિલોમીટરનું અંતર પગપાળા કાપવામાં આવશે અમે આજથી આજે અમે યાત્રા લઈને અમે કાશી વિશ્વનાથથી અને વેદનાથ બે જ્યોટિર્લિંગ અમે કરવાના છે અહીંથી એમનું અંતર પંદરસો જેવું છે પંદરસો કિલોમીટર અમે આશરે અમે ત્રીસ દિવસ સુધીમાં અમે ત્યાં પહોંચીશું અને જલ ભગ મહાદેવને જલ અર્પણ કરીશું અત્યાર સુધીમાં અમે નવ જ્યોતિર્લિંગ પૂર્ણ કર્યા છે અને હવે એક જ્યોતિર્લિંગ માટે અમે આવતા વર્ષે જવાના છે પાછા કેદારનાથ એટલે અમારું બાર જ્યોતિર્લિંગ અમારે હવે એક વર્ષ રહ્યું છે અમે અને આવતા વર્ષે પરિપૂર્ણ બધા થઈ જશે અમારા બાર જ્યોતિર્લિંગ હારો મહાદેવ પિન્ટુ મોદી જનસાક્ષી ન્યૂઝ અંકલેશ્વર